કરવામાં આવી છે બાબા આંબેડકર ની મૂર્તિ વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડોક્ટર બાબા આંબેડકર ની મૂર્તિ ને આજે જયંતિ વકીલી ચાલી પાસે સ્થાનિકો નહીં ફાણાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકર માટે અપમાનજનક ખેતજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો શાંતિ ડહોળવાનો એક અિન્ન પ્રયાસ અહીંના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે અમારી આ સંગઠન દ્વારા અને સમાજ દ્વારા માંગણી છે કે જે તત્વોએ આ અિન્ન કૃત્ય કરવું છે એની તથા ધરપકડ કરવામાં આવે પોલીસ પોતે ફરિયાદી બને અને એનો વરઘોડો ગૃહ મંત્રી જે પ્રમાણે શોખ છે બી ધર્મના બીધર્મીઓના વરઘોડા કાઢવાનો તો બાબા સાહેબ આંબેડકરના વિમૂર્તિને ખંડિત કરવાના જે અસમય જતો એનો પણ અહીંથી વરઘોડો નીકળે એવી મારી આપણા મીડિયાના માધ્યમ દ્વારા ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં કરવાનું વિરોધ પ્રદર્શન અમે શાંતિ રીતે કરી રહ્યા છીએ આમ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એની તકેદારી રાખીને અમે અહીં બેઠા છે ધરણા ઉપર અને અમારી માંગ પૂરી નહીં છે ત્યાં સુધી અમે ધરણા પર બેસી દેલો